Anand શહેરમાં ટાઉનહોલ પાસે જાહેર માર્ગ પર કરવામાં આવેલા લારી ગલ્લાના ગેરકાયદેસર દબાણો દૂર કરવા ગયેલી પાલિકાની ટીમના કર્મચારી પર એક શખ્સે જાહેરમાં હુમલો કરી કમરપટ્ટા વડે માર મારવાનો બનાવ બનતા ચકચાર મચી જવા પામી હતી. જો કે પાલિકાની ટીમ દ્વારા 25થી વધુ લારી ગલ્લાના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આણંદ શહેરમાં ટાઉનહોલ રોડ પર છેલ્લા કેટલાક સમયથી રોડની સાઈડમાં લારી ગલ્લાના ગેરકાયદેસર દબાણો કરવામાં આવતા પાલિકાના ચીફ ઓફિસર SK Garwal સહિતની ટીમે સપાટો બોલાવ્યો હતો અને પાલિકાએ ગેરકાયદેસર લારી ગલ્લા હટાવતા મામલો ગરમાયો હતો. આ દરમિયાન પાલિકાના કર્મચારી પર એક શખ્સે હુમલો કરીને પટ્ટા વડે માર મારવામાં આવતી ઘટના બની હતી. ગેરકાયદેસર દબાણો દૂર કરવા મામલે ચીફ ઓફિસર SK અગરવાલે જણાવ્યું હતું કે આજે ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે અને સપ્તાહમાં 3 દિવસ દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવશે. તેમજ પાલિકાના કર્મચારીને માર મારવામાં આવ્યો છે, જે અંગે પાલિકાના પ્રમુખ સાથે ચર્ચા કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આજની ઘટના એવું છે કે અત્યારે મારે ટેલિફોનિકથી મને જાણવા મળ્યું કે વિદ્યાનગર રોડ પર જે દબાણો દૂર કરવા માટે જેસીબીને લઈને નીકળ્યા છે. હવે જે માણસો, ગરીબ માણસો જે ટેમ્પી લઈને, લારી લઈને ઊભા રહે છે, એ લોકો પર અત્યાચાર થઈ રહ્યો છે. એ લોકોનું દબાણની અંદર બધું ભરપાઈ કરે છે. જેસીબીની શું જરૂર છે કે તોડવા માટે લાવવાનો છે? એ લોકોનો સામાન ભરી જાય. જે લોકોએ મંડપ બાંધીને બહાર વેપાર કરે છે એ લોકોને આ લોકો ઓન કરે છે. અમે સરકારની જોડે છે અને પ્રશાસનની બી જોડે છે કે ભાઈ દબાણ દૂર કરો, વાત બરોબર છે, પણ જે ગરીબ અને મધ્યમ વર્ગનો માણસ જે પોતાની લારીથી પોતાનું ઘર ગુજરાન ચલાવી રહ્યો છે એ લોકોનો માલ ભરે છે અને જે લોકોએ અહીંયા આગળ પાવતી પડાઈ છે, બહાર મંડપ બાંધ્યો છે, એ લોકોને વોન કરે છે. આ પક્ષપાત રાખે છે કે રૂપિયાવાળાને છોડ દે છે અને ગરીબોને માલ સામાન ભર લે છે કે જે લોકોએ કઈ રીતના 10,000 20,000નો સામાન લઈને રોજનું ઘર ગુજરાન ચલાવવા માટે 1000 રૂપિયા કમાતા હોય એ લોકો પર અત્યાચાર થયો છે. આ અત્યાચાર ખરેખર ખોટો છે. એના માટે મેં ટેલિફોનિકથી પ્રાંત સાહેબને બી જાણ કરી. પ્રાંત સાહેબે એવું કીધું કે બધા માટે નિયમ સરખો હોવો જોઈએ. અમે સીઓ સાહેબને એ કીધું કે આ રોડ પર જેટલું બી છે પાકું જે છે દબાણ એ તમારાથી ના હટે તો અમે લોકો તમારી જોડે સમર્થનમાં છે, પણ નિયમ બધા માટે સરખો હોવો જોઈએ. કે જે લારીવાળા હતા એના ગારો બોલેલા, એના માટે એ કર્મચારીને પણ હું મળ્યો તો કર્મચારીને એવું કહ્યું કે ભાઈ એવી તો હું ગારો બોલ્યો નહીં, પણ પેલો જે લારીવાળો તો એ ખુદ એવું કહેવું છે કે ભાઈ મને ગારો બોલ્યો, મા બહુ નદીની મને ગારો બોલ્યો અને મારો સામાન ભરી લીધો.
આણંદ નગરપાલિકા દ્વારા વિદ્યાનગર રોડ પર આવેલ ટ્રાફિકને નડતરરૂપ જે કંઈ ફળ ફ્રૂટની લારીઓ હતી, ટેમ્પીઓ હતી અને એ આખે આખા વિદ્યાનગર રોડ પરની લારીઓ અને ફ્રૂટની લારીઓ જે નડતરરૂપ હતી એ અત્યારે દૂર કરાવેલ છે. અને આ ઝુંબેશ જે નડતરરૂપ છે, ટ્રાફિકને અડચણરૂપ છે, લોકોના અવરજવરમાં મુશ્કેલી પડે છે, એવી લારીઓની દૂર કરવાની કામગીરી હવે સતત ચાલુ રહેશે.
સાહેબ, નગરપાલિકાના કર્મચારી પર અહીંયા કોઈ અજાણ્યા ઈસમ દ્વારા પટ્ટો મારવામાં આવ્યો છે, એ બાબતે કોઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
હા, એટલે એમાં એ વીડિયો મારી પાસે આવી ગયેલ છે. હવે આ બાબતે શું કરવું એ અમે પછી બેસીને નિર્ણય કરીએ છીએ.
કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
સાહેબ, યોગ્ય છે ખરી આ બનાવ જે બન્યો એમની સાથે?
એ બનાવ છે યોગ્ય નથી. આ બાબતે હવે આગળ શું કરવું એ બાબતે અમે પ્રમુખશ્રી સાથે વિચાર વિમર્શ કરીને આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, કર્મચારીને માર મારે, પ્રમુખ ના પાડે, કેસ નહીં કરવાનો એવું છે?
એટલે અમારે શું કરવું આગળ એ બાબતનો અમે નિર્ણય કરીશું. જો પાકા દબાણો તમે ચોક્કસ તમે બતાવી શકો તો હું એને ચોક્કસ એની દરખાસ્ત અવકુડામાં કરીશ. અને
સાહેબ, આખા વિદ્યાનગર રોડ પર દાદરા બહાર છે લોખંડના, એ બધા પાકા છે, મંજૂરી વાળા છે?
એટલે એ બાબતે અમે અવકુડાને જાણ કરીશું.